હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવીશ વણવાની ઝંઝટ વગર, લોટ બાંધવાની ઝંઝટ વગર અને મંચુરિયમના જેવો સ્વાદ આવે તેવો મન્ચુરિયન ભુલાવી દે તેવા કોબીજના પરોઠા. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. કોબીજના પરોઠા બનાવવા માટે મેં અહીં એક મીડિયમ સાઇઝની કોબી, એટલે વજનમાં જોઈએ તો સાડી ત્રણસો ગ્રામ વજનની એક કોબીજ લીધી છે અને તેને વચ્ચેથી આવી રીતે કટ કરીને તેની વચ્ચેનો જે આ કડક ભાગ આવે છે તે આપણે કાઢી લેશું. વચ્ચેનો ભાગ કડક હોય છે એટલે તેને આવી રીતે આપણે વચ્ચેથી ચાકુ વડે બંને ભાગમાંથી આ ભાગને કટ કરી લેશું. એકદમ ઇઝી રીતે આપણે પરોઠા બનાવશું, ફટાફટ બની જશે. લગભગ દસથી પંદર મિનિટમાં તમારા પરોઠા તૈયાર થઈ જશે. વચ્ચેનો ભાગ આપણે દૂર કરીને કોબીજના મોટા મોટા ટુકડામાં આપણે કટ કરી લઈશું. આપણે તેને ક્રશ કરવાની છે એટલે એકદમ મોટા મોટા ટુકડા કટ કરીશું. કોબીજને ધોઈને સાફ કરીને બરાબર લીધી છે મેં અહીં. કોબી મેં અહીં જે લીલી પાનવાળી કોબી આવે છે તે લીધી છે. વ્હાઈટ વાન પાનવાળી કોબી સ્વાદમાં તીખી હોય છે એટલે મેં અહીં લીલી કોબી લીધી છે. મોટા મોટા ટુકડા આપણે આવી રીતે કરી લીધા છે અને હવે તેને એક ચોપરમાં નાખીને ક્રશ કરી લઈશું. તમે મિક્સરમાં પણ ઊંધી સાઈડ ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરી લો તો પણ ચાલે અને ચોપરમાં કટ કરો તો પણ ચાલે. જેમ આપણે મંચુરિયન બોલ્સમાં કરીએ છીએ તેવી રીતે એકદમ ઝીણી ક્રશ કરી લેવાની છે. કોબીજને આપણે ખમણવાની નથી, ખમણવાથી તેમાં પાણી છૂટું પડે છે એટલે લોટ બાઇન્ડિંગ કરવામાં વધારે નાખવો પડે, એટલે આપણે આવી રીતે ક્રશ કરીશું, ખમણશું નહીં. કોબીજ આપણી ખમણાઈ જાય એટલે આપણે તેને એક મોટા બાઉલમાં કાઢી લેશું અને હવે તેમાં આપણે સ્વાદ માટે થોડાક મસાલા એડ પણ કરવાના છે. ઉતાવળ હોય ને બાળકો માટે કંઈક ફટાફટ સારું બનાવવું હોય તો તમે આ રીતે ફટાફટ કોબીજના પરાઠા બનાવી શકો. ખાવામાં પણ હેલ્ધી છે અને ખૂબ ઓછા તેલમાં ફટાફટ બની જશે. તેલ પણ ખૂબ ઓછું જોઈએ છે આમાં. અને હવે તેમાં આપણે ત્રણ નંગ જેટલી લીલી ડુંગળી મેં અહીં લીધી છે. તમે સૂકી ડુંગળી પણ લઈ શકો અને ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો. બે મીડિયમ સાઇઝના તીખા મરચાં લીધા છે. તમે તીખું જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે વધારે ઓછું લઈ શકો. એક ઇંચ જેટલો આદુનો ટુકડો, લીલા ધાણા થોડા અને દસથી બાર લીલા લીમડાના પાન લીધા છે.
ને હવે આ બધી વસ્તુને આપણે ઝીણી ઝીણી ચોપ કરી લેશું. આદુને મેં અહીં ખમણી લીધું છે અને બીજું બધું ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. અને આ બધી વસ્તુને જેમાં આપણે જે બાઉલમાં કોબીજ નાખી હતી તેમાં એડ કરી દઈશું. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મેં અહીં પોણી ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને અડધી ચમચી જેટલો મરી પાવડર નાખીશું. મરી પાવડરથી પરાઠાનો ટેસ્ટ પણ સારો આવશે અને પચવામાં પણ સારું રહેશે. ને હવે તેમાં બે ચપટી જેટલી હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. લાલ મરચું પાવડર તમારે ન નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો અને તેની જગ્યાએ જો સ્વાદમાં મોળું રાખવું હોય તો તમે કાશ્મીરી જે લાલ મરચું આવે છે તે પણ નાખી શકો. હવે આ બધા મસાલાને આપણે કોબીજમાં બરાબર મિક્સ કરી દઈશું અને હવે તેને બાઇન્ડિંગ માટે આપણે લોટ એડ કરીશું. મેં અહીં અડધો કપ જેટલો ચણાનો અને અડધો કપ જેટલો ઘઉંનો રોટલીનો જે લોટ આવે છે ઝીણો તે નાખીને લોટને બરાબર કોબીજમાં આવી રીતે મસળીને મિક્સ કરીને બાઇન્ડિંગ કરી લઈશું. લોટ બરાબર મિક્સ થઈ જાય ને તમારું બાઇન્ડિંગ થઈ જાય તેવું મસાલો તૈયાર થઈ જાય એટલે તેમાંથી આપણે નાના નાના રોટલીની સાઇઝ કરતાં થોડાક મોટા એવા લુવા બનાવી લેશું. આપણે અહીં તેને વણવાના પણ નથી અને લોટ પણ બાંધવાનો નથી. આવી રીતે સ્ટફિંગમાંથી આપણે સીધા માપસરના ભાખરી જેવડા જ થોડાક એવા લુવા બનાવી લેશું ને હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર નોનસ્ટિક પેનને ગરમ કરવા માટે મૂકી દઈશું. તમે લોખંડની તવી પણ મૂકો તો પણ ચાલે. અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તવી ગરમ થાય એટલે તેને આપણે તેલથી આવી રીતે ગ્રીસ કરી લઈશું. તમે ઘીથી પણ ગ્રીસ કરી શકો અને જે આપણે લુવો બનાવ્યો છે તેને આપણે હાથથી આવી રીતે પરાઠાના આકારમાં નાનો એવો ગોળ એવો પાથરી દઈશું. જો તમને હાથ ઉપર ચીપકે એવું લાગે તો તમે હાથ પાણીવાળો થોડો કરીને આવી રીતે તેને સરસ એવો ગોળ શેપ આપી શકો. અને આપણે તેને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાનું છે, લો ગેસની ફ્લેમ ઉપર નહીં. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે બંને બાજુ આવી રીતે ગ્રીસ કરીને તાવેથાથી થોડો થોડો દબાવતા જશું આવી રીતે અને બંને બાજુ પલટાવીને ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી પરાઠાને શેકાવા દેશું. આ રેસીપી તમે જો ડાયટ કરતા હો તો પણ બનાવી શકો. ખૂબ જ ઓછા તેલમાં બને છે, લગભગ બેથી ત્રણ ટીપા તેલમાં પણ તમે જો નોનસ્ટિક પેન હોય તો એમનેમ જ ફ્રાય કરીને પણ ખાઈ શકો. સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગશે. મંચુરિયન પણ ના સ્વાદ કરતાં પણ સારો સ્વાદ લાગશે. બંને બાજુ ફ્રાય થઈ જાય એટલે આપણે તેને એક પેનમાં કાઢી લઈશું.
ને આવી જ રીતે પેનને ફરીવાર ગ્રીસ કરીને બાકીના લુવાને પણ વારાફરતી આવી રીતે પેન ઉપર પાથરીને પરાઠા બનાવી લેશું. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલરના થવા દઈશું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર અને હાથથી આવી રીતે પાથરી દઈશું. જો તમે ક્યારેય આવી રીતે કોબીજના પરાઠા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને જરૂર ભાવશે. ને જો તમે મારી વીડિયો જોતા હો અને તમને ગમતી હોય તો લાઇક ને શેર જરૂર કરજો. આ કોબીજના પરાઠા તમે ટમેટા સોસ સાથે, શેઝવાન ચટણી સાથે કે ઘરમાં બનતી ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો અને ગરમ ગરમ સવારમાં ચા સાથે પણ લઈ શકો તો પણ ખૂબ ભાવશે. અને ખાવામાં હેલ્ધી અને સમય પણ બચશે, ફટાફટ બની જશે. બાળકોના લંચમાં પણ તમે બનાવી શકો. તો ચાલો કાલે આવી ફટાફટ બનતી ઇઝી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.